Good morning.
Good morning.
કેમ બગડો છો સવાર સવારમાં?
આ જો ને પણ આ
બટાકા વઘાડે વાહ. અચ્છા, નિકેશ જો
ડાન્સ આમ
કે બોલ, એને ફોન જોતો હતો એટલે ફોન. નિકેશને શું સજા આપવાની મેં એમને વાત કરી કે આ રીતે.
સો અત્યારે મારી સજાની તૈયારી ચાલી રહી છે.
Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો.
અહીંયાથી ચાલીશ ને પડશે આખો.
હું પણ મજામાં છું અને અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર અને ફ્રેશ થઈ ગઈ છું. આજે તો હેર વોશ કરવાના હતા તો હેર વોશ કરી લીધા છે અને હું તમને છે ને બધાને મળાવી લઉં.
કરે નાટક કરે આમ આમ આમ.
શું થયું?
આ ભાઈ અહીંયા ચાલતો તો મેં એવું કીધું ના ચાલીશ તું અહીંયા, બરાબર? એનું બેલેન્સ નહીં રહેતું, ડાયરેક્ટ નીચે આવે. તો ભાઈ અહીંયા ઉભો ઉભો નાટક કરે આમ પડવા છે.
અને ભાઈ જીબડા કાઢા.
હા ભાઈ જબડા કાઢે.
જો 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 જો, શું કરે Nishu? Good morning.
Good morning.
કેમ બગડો છો સવાર સવારમાં?
આ જો ને પણ
Good morning mummy.
Good morning.
તને કોણે કીધું જીભ ના કાઢીશ પપ્પા સામે? એવું કેમ કરું છું? નથી કરવું મારે. હાય નો નો હાય.
ચલો આપણે સિંહ જોવા જઈએ.
નિશુ વન, નિશુ વન.
સિંહ જોવાનો છે, ચલો. એ એ સિંહ જોવો છે.
બસ નહીં આવું તમારી જોડે. લો નિશુ, પપ્પા પપ્પા શું બોલે? પપ્પા શું બોલે?
શું
આ આ આખો દિવસ આખો દિવસ ડાન્સ ડાન્સ.
ચાલુ કરે.
આ શું રમવાનું? આજો આજો આજો. નિશુ નો બેટા, જુઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે બેટા બધાને.
નિશુ, એ નિશુ, આમ કરે બેટા, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કહી દે મા દીકરા. એમ તો ખંજવાળ આવી ગઈ પગમાં. મચ્છર કરડી ગયું? બતાવ બતાવ બધાને. ઓ બાપરે બાપ, એટલું બધું મોટું મચ્છર કરડી ગયું? ક્યાંથી કરડી ગયું? નિશુ જય શ્રી કૃષ્ણ તો કરતે દીકા. જય શ્રી કૃષ્ણ. આના તો જે કહીએ ને કરે નહીં. હમણાં હાય નતું કીધું તો દોઢ ડાયું થઈ હાય હાય કરતું તું. હે હા, ફોન આવ્યો એમ. હા, ફોન આવ્યો. કોને ફોન આવ્યો? હા, પપ્પાને હલો કરો તો. હલો, શું કરવું છે? શું ટીવી? ટીવી ક્યાં છે? રિમોટ ક્યાં? જાઓ રિમોટ લઈ આવો, જાઓ રિમોટ લઈ આવો. મમ્મા કરી દે ટીવી. ચલો, ક્યાં પડ્યું? કોની જોડે? લે બાય આપ્યું.
જા બાજુ છે, બાજુ લઈ લે.
લાવ રિમોટ આપો મને, લાવ રિમોટ આપો. ડાન્સ કરી દઉં? અરે બાપરે, અરે બાપરે. ચલો ચલો, નિશુન ડાન્સ કરી દઉં. રણ છોડ રંગીલા રંગ. હા, પણ મને ખભે ક્યાં ઊભું રહેવાની જરૂર છે? ચલાનું હા કરું. રણ છોડ રંગીલા રંગીલા ગણતો રાજા બટાકા વગાડે વાજા. નિકેશ જો, નિશુ કેવો ડાન્સ કરે બેટા?
નિશુનો ડાન્સ આમ કરે. આમ
આવો ડાન્સ કરે માં દીકો? કરો કરો, એવું કરવાનું.
કેમ કરવાનું નિશુ કરતો આમ?
વાહ ભાઈ વાહ.
કર તો નાસ્તો. નિશુ નાચો બેટા.
રાજકુમાર ઉઠી ગયા છે અને શું રમે છે જુઓ, કીબોર્ડ. એને ફોન જોતો હતો એટલે ફોન ના આપ્યો અને આ રમવા આપ્યું. હે ને બેટા, હમણાં પપ્પા આવશે એટલે આપણી ઉપર કરશે ગુસ્સો, હે ને? કેવો ગુસ્સો કરશે ખબર ના બોલે. આ રમવાની વસ્તુ છે. પછી હું મમ્મા કહી દેશે ઓકે કે રમવાની વસ્તુ છે, રમવા દો. હે ને નિશુ? નિશુ ના ના, લાવો લાવો લાવો. અલા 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 નિશુ, તાર કપડાને બંને મેચિંગ થઈ ગયું. વાહ ભાઈ વાહ. નિશુ આમ રાખવાનું બેટા, આમ. નિશુનું કપડાને બધું મેચિંગ થઈ ગયું. ઓહો, શું થયું? શું? હા લે, હું કરું? તો નિશુના બર્થડે વાળા ટોયસ અત્યારે આપણે ઓપન કર્યું છે, એમાંથી એક નીચે. યે, વાહ ભાઈ વાહ, નિશુ તો મસ્ત વગાડે છે. એમ ના હોય બેટા, આમ હોય. નિશુ એમ તો ડાન્સ કરવો છે. નાચો નાચો નિશુ, નાચો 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 નાચો. લે હું વગાડું. હે નિશુ ડાન્સ કરશે. ઓકે, કાઢવું જ શું કરવા તને? વાગવામાં થઈ ગયા છે સવા પાંચ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હેતલબેનના ત્યાં. શૂટ મારે થોડું ઘણું કરવું હતું એટલે. નિશુ જો, નિશુ જો, હાય.
હાય, ગરમી આજે બહુ જ છે.
કેવી ગરમી છે બહાર.
હું મારું કામ પતાવીને આવી ગયો છું ને મેં આજે પણ બ્લોગ નથી લીધો.
નિકેશ તો હમણાં લઈ લેશે હે ને?
યસ, મેં વિચાર્યું છે કે હમણાં થોડી વાર એને સ્ટાર્ટ કરી દઈશ.
ઓકે, અને આજે બિહાઇન્ડ the scene નિકેશના બ્લોગમાં આવશે. ઓકે, અને શું કહેવાય, નિકેશને આપવાની જે સજા એ મારા બ્લોગમાં આવશે, એ તો હું ડિસાઈડ કરીશ, રાઈટ?
શું સજા આપવાની છે? બરાબર.
ઓકે, સો કંઈ નહીં, કન્ટિન્યુ જોતા રહો. નિકેશને શું સજા મળે છે તમને એન્ડમાં ખબર પડશે. ફાઇનલી મારું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે પણ તમને લોકોને બિહાઇન્ડ the scene જોવા ના મળ્યો એનું કારણ છે નિકેશ પટેલ, કેમ કે આજે પણ એમણે વ્લોગ નથી લીધો અને હવે કદાચ
અરે કેમ નથી લીધો? કેમ કે શૂટ પણ મારે કરવાનું, વ્લોગ પણ મારે લેવાનું, તો બધું તો set ના થાય.
no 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 એના લીધે થઈને નહીં લીધો નહીં, પણ એમણે સ્ટાર્ટ જ નહોતો કર્યો. અગર સ્ટાર્ટ કરી દીધો હતો ફોન તો કોઈ પણ પકડી લેતું. વાત સાચી કે ખોટી બધા કમેન્ટ કરજો. નિકેશ ના છે ને હવે તમારે બધાને જોડે હવે તમારે બધાને જોડે કનેક્ટ જ નથી રહેવું, હે ને નિકેશ?
એ મોઢું જો બગાડી જોયું ને તમે બધા.
ના, એવું નથી, કનેક્ટ નથી થયું. મારે એકચ્યુઅલી હું બીજી બીજું કંઈક શોધતો હતો આમાં, તો મને મળી ગઈ છે ફેન્ટા.
કઈ વાત હતી ને કઈ વાત કરે છે? ઇગ્નોર ઇગ્નોર, જો તમને બધાને ઇગ્નોર કરે છે નિકેશ.
આ ખાલી ભડકાવે છે.
ભડકાવતી નહીં, બધાને દેખાય છે કે ત્રણ દિવસથી વ્લોગ નહીં બનાવતા, કંઈ જ નહીં. બસ કંઈ નહીં, શૂટ તો થઈ ગયું છે. નિકેશને આપવાની છે સજા, બટ હવે વિચારું છું કેમ કે ઓલરેડી આઠ વાગી ગયા છે.
બહુ મસ્ત છે યાર, ટ્રાય કરીશ.
બીજું લેવું છે? જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. છે ને,
કંઈ નહીં, ઘરે જઈને વિચારું, જો સેટ થશે તો સજા આપી દઈશું, નહીં તો પછી ડિપેન્ડ કરે છે ટાઈમ ઉપર.
નહીં તો માફ કરી દેશે.
ના, માફી તો નહીં મિલેગી. કઈ નહીં, ફટાફટ અમે લોકો પહોંચીએ ઘરે. ફાઇનલી મેં ડિસાઈડ કરી લીધું છે કે મારે નિકેશને શું સજા આપવાની. મેં એમને વાત કરી કે આ રીતની મેં કંઈ વિચાર્યું છે, એ કે ના ના ના, એટલે જેમાં એમની ના પડી ને એમાં જ મારી હા પડી છે. સો આઈસ ક્યુબ જે છે, આપણે આપણી પાસે વોશ બેસિન છે જેની અંદર પેલું મતલબ કહેવાય ને, શું કહેવાય, બંધ થઈ જાય, લોક થઈ જાય, તો ત્યાં આપણે અત્યારે આઈસ ક્યુબ એડ કરીશું અને ઠંડુ ઠંડુ પાણી એડ કરીશું.
હા, લોક થઈ જાય એટલે પાણી લોક થઈ જાય બધું.
એની અંદર નિકેશને નાખી દેવાનું છે મોઢું. જ્યાં સુધી હું એમ ના કહું કે બહાર નીકળો ત્યાં સુધી નથી નીકળવાનું. ઓકે, સો તમે બધા જોવા માટે રેડી છો?
ઓકે,
કમેન્ટ કરી દેજો. અને તમે રેડી છો?
અને હું જીતી ગયો તો?
જીતી ગયા? શું જીતી ગયા? હું એ હું તો દસ મિનિટ સુધી નાખું બહાર નીકળવાનું, પંદર, આ તમારી સજા છે, જીતવાની કોઈ વાત જ નહીં, બરાબર?
વાહ.
સો કંઈ નહીં, આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે,
સો અત્યારે મારી સજાની તૈયારી ચાલી રહી છે, ક્લિનિંગ કરી રહી છે અત્યારે.
એમ તો ક્લીન જ છે, પણ આ તો એક વખત હાથ ફેરવી દેવો સારો.
સારું,
પહેલાં લોક કરી દો. ઓકે, સો ગાઈઝ, અત્યારે બધું લોક થઈ ગયું છે અને આપણે ખોલીશું પણ ઠંડા પાણીથી જ.
વાહ.
ભલે આજે પીવાનું પાણી ઠંડુ નહીં મળે તો ચાલશે.
એટલે તારે પદુડી કાઢી જ નાખવી છે એમ ને? મેને તુમારા ક્યાં બિગાડા હે?
જો બધા યાર, બધાએ કમેન્ટ કરી હતી કે સજા આપો, સજા આપો, તો સજા તો બનતી હે ના.
તો ઓડિયન્સને પૂછવું હતું ને શું સજા આપી એમ.
અરે ઓડિયન્સને આપણે ઓડિયન્સને તમને બધાને કહી દઉં છું, બરાબર? તમે બીજી સજા સિલેક્ટ કરજો, આપણે નિકેશને બીજી સજા આપીશું તમારા બધા તરફથી.
વાહ,
આ મારા તરફથી સજા છે. ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ. હા, ઠંડ વેસ્ટ નહીં કરતો,
તું આ બરફ વેસ્ટ કરે છે, તને ખબર છે? તારા મોજી તો બનાવવામાં કામ આવી જતું.
ભલે હું બીજો મૂકી દઈશ. આજે તો કેટલો પણ ના ના ના, હું મારી રીતે કરું છું, તમે બધું અગાડી નાખશો.
અરે ક્યાં ગુંડા બનેગા રે, લા મેરે કો દે લા.
આ કોઈ એવું જરૂરી નહીં કે આઈસ ક્યુબ જ આઈસ ક્યુબ જ જોઈએ એવું જરૂરી નથી.
અરે એમ ના થાય પણ.
ઓકે, એક રહી ગયો યાર, છૂટના નહીં ચાહીએ. તો આપણે આ બધું અત્યારે અવેરવાનું નથી, એ બધું પછી લઈશું. ઓકે, ચલો થ્રી ટુ.
હા, તો પણ આમાં તો મારું મોઢું બી નહીં જાય, વધારે પાણી થશે.
જશે જશે, કંઈ વાંધો નહીં. હા, ઠંડુ બીજું નાખું?
ઠંડુ નહીં, ગરમ ના.
ના ના, ઊભા, હું ઠંડુ નાખી દઉં એક બોટલ. બીજું એક જગ્યા આપણે એડ કરી દઈશું. ચલો Niku, three two one go.
ક્યાં સુધી રાખવાનું?
જ્યાં સુધી હું કહું ત્યાં સુધી.
ઓહ,
હે, ચીટિંગ ના કરો, ચીટિંગ કરશો તો બીજી સજા.
બહુ ઠંડુ હોય.
નિકેશ, ચીટિંગ ના કરશો, ચીટિંગ ના કરશો.
અરે પણ ઠંડુ લાગે, શું ચીતી?
આમ દેખાવા જોઈએ જરા ક્યારે. નિકેશ, ચીટિંગ ના કરો. અહીંયાથી આમ હાથ આગો રાખો અને મોઢું જોવા દો ખાલી. આપણે થોડી વ્હાઈટ લાઇટ કરી દઈએ તો તમને બધાને બી પ્રોપર દેખાય. હા બસ. નિકેશ, ચીટિંગ. બે વખત નીકળી ગયા.
અરે પણ શ્વાસ થોડી રોકી રોખાય.
ના, બે વખત નીકળી ગયા તમે. એક તો સજા છે યાર. જો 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 જો, આવી ઠંડક ના આવે. રિલીઝ કીધું. આમ તમારું મોઢું બતાવો તો. અરે અરે અરે, આમ તો જુઓ, પણ ઠંડુ તો છે. આમ તો પાણી આ શિયાળામાં કરી હોય તો કેવી મજા આવે.
તો ખબર પડે શિયાળામાં.
મેં નિકેશને આવી સજા આપી, તમને બધાને કેવી લાગી? બહુ હાર્ડ નથી, મને ખબર છે, બટ થોડી હાર્ડ એમના માટે હતી, because આટલું બધું ઠંડુ પાણી અને ફેસ રાખવું અને શ્વાસ ના લેવું એ થોડું ઘણું તો હાર્ડ હતું. એટલું બધું હાર્ડ નહોતું, પણ મને એવું લાગ્યું કે મારે આટલી જ સજા આપવી જોઈએ. તો તમે બધા સજેસ્ટ કરજો કે હું નેક્સ્ટ સજા એમને નેક્સ્ટ પનિશમેન્ટ કઈ આપું. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.